નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વર નજીકથી સુરત તરફ જતી લેનમાં 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. મોડી રાતથી જ ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. નેશનલ હાઈવે પરના માર્ગ બિસ્માર બન્યા છે, જેના કારણે વાહનોની ગતિ અવરોધાઈ રહી છે. વાહન વ્યવહાર ધીમો પડતા ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે વાહન ચાલકોના ઈંધણ અને સમય બંનેનો વેડફાટ થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વહેલી તકે હાઈવે પરના માર્ગોનું સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. વારંવાર સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.